નમસ્કાર, હાલ લગ્નની સિઝન ચાલી રહી છે અને Sonana bhav પણ આસમાને પહોંચ્યા છે. સોનામાં ભાવ વધવાથી લગ્નના બજેટમાં કેવી રીતના અસર થઈ છે તે આ વિડીયોમાં જણાવીશ. જો ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં લગ્નની મોસમ શરૂ થઈ રહી છે ત્યારે પરિવારો સોનાના ભાવમાં વધારા સાથે ઝઝૂમી રહ્યા છે. અત્યારના સમયમાં સોનાની કિંમત 85,000 રૂપિયા પ્રતિ તોલાને પાર થઈ છે. આ વધારાના કારણે ગુજરાતભરમાં લગ્નના બજેટ પર ભારે અસર પડી રહી છે. આ અહેવાલમાં આપણે સોનાની વધતી કિંમત પરિવારો પર કેવી અસર કરી રહી છે અને આવનાર સમયમાં પણ લગ્નો પર કેવી અસર થઈ રહી છે તેના પર નજર નાખીશું. ગુજરાતમાં હાલ લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે ઘણા પરિવારોને સોનાના ભાવમાં વધારો થવાના કારણે ફટકો પડ્યો છે. લગ્નમાં છે સોનાનું સાંસ્કૃતિક મહત્વ. ભારતીય સંસ્કૃતિમાં લગ્ન દરમિયાન સોનું ભેટમાં આપવું એ લાંબા સમયથી ચાલતી પરંપરા છે, જે સમૃદ્ધિ અને સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. વરરાજાના પરિવાર માટે કન્યાના પરિવારને અથવા કન્યાનું પરિવાર વરરાજાના પરિવારને સોનું ભેટ આપવાનો પણ રિવાજ છે, જે લગ્નની ઉજવણીનો ભોગ બની ગયું છે. સોનાના ભાવમાં હાલનો ટ્રેન્ડ. તાજેતરના મહિનાઓમાં સોનાના ભાવમાં થયો છે જોરદાર વધારો. 31 ડિસેમ્બર 2004 જ્યારે 76,000 પ્રતિ તોલું સોનું, જ્યારે 30 જાન્યુઆરી 2025ના રોજ 81,000 રૂપિયા પ્રતિ તોલું સોનું, જ્યારે 2 ફેબ્રુઆરી 2025ના રોજ 85,000થી વધુ પ્રતિ તોલું સોનાનો ભાવ થયો છે. આ વધારાનો ટ્રેન્ડ ઘણા પરિવારોને તેમના લગ્નના બજેટને ખોરવી નાખ્યું છે અને તેમને લગ્ન કરવામાં મુશ્કેલીઓ થઈ રહી છે. લગ્નના બજેટ પર વધતા સોનાના ભાવથી શું અસર? ગુજરાતમાં લગ્નનું બજેટ સામાન્ય રીતે 3 લાખ રૂપિયાથી લઈ 10 લાખ રૂપિયા કે તેથી વધુ હોય છે, જે વ્યક્તિગત નાણાકીય પરિસ્થિતિઓના આધારે હોય છે. જોકે સોનાના વધતા ભાવે ઘણા પરિવારોને તેમની યોજનાઓ પર પુનર્વિચાર કરવાની ફરજ પાડી છે. વર્ગ મુજબ લગ્નમાં કેટલું સોનું અપાય છે? લગ્ન દરમિયાન આપવામાં આવતા સોનાનું પ્રમાણ વિવિધ સામાજિક વર્ગોમાં નોંધપાત્ર રીતે અલગ હોય છે. મધ્યમ વર્ગથી નીચેના પરિવારો જ્યારે સામાન્ય રીતે 5 તોલા સોનું ચઢાવે છે, જ્યારે મધ્યમ વર્ગના પરિવારો સામાન્ય રીતે 10 તોલા સોનું ચઢાવે છે. ધનવાન પરિવારો ઘણીવાર 20 તોલા કરતાં વધુ સોનું ચઢાવે છે. સોનાના ભાવમાં વધારો થવા પર લગ્ન પર શું અસર પડે છે?
સોનાના ભાવમાં તાજેતરમાં થયેલા વધારાથી લગ્નો માટે નોંધપાત્ર વધારાના ખર્ચમાં પરિણમે છે. 5 તોલા આપીએ તો લગ્નમાં આશરે 45,000 રૂપિયાનો વધારો થશે. 10 તોલા આપીએ તો લગ્નમાં આશરે 90,000 રૂપિયાનો વધારો થશે. 20 તોલા આપીએ તો લગ્નમાં આશરે 1,80,000 રૂપિયાનો વધારો થશે. આ આંકડા દર્શાવે છે કે સોનાના ભાવમાં વધારો થવાના કારણે પરિવારોને કેટલો વધુ ખર્ચ કરવાની જરૂર પડશે. લગ્નની મોસમ મુજબ સોનાના ભાવનું શું ભવિષ્ય? ફાગણ અને જેઠ સુધી લગ્નની મોસમ ચાલુ રહેવાની સાથે નિષ્ણાતો આગાહી કરે છે કે સોનાના ભાવમાં વધારો ચાલુ રહી શકે છે. વ્યાપાર વિશ્લેષક અજય કેડિયા આગાહી કરે છે કે જો બજારની વર્તમાન સ્થિતિ યથાવત રહેશે તો ડિસેમ્બર 2025 સુધીમાં સોનું પ્રતિ તોલા 85,000થી 90,000 રૂપિયાની વચ્ચે પહોંચી શકે છે. વધુમાં એવી અટકળો છે કે ફુગાવા અને ભૂ-રાજકીય તણાવ જેવા આંતરરાષ્ટ્રીય પરિબળોને કારણે 2026 સુધીમાં ભાવ પ્રતિ તોલા 1 લાખ રૂપિયા સુધી વધી શકે છે. આવા જ વીડિયો માટે જોડાયેલા રહો ગોલ્ડન ન્યૂઝ પર.